આ બાજુ વી, આ બાજુ વી. સોહમ સોહમ તમે જપી લો ઉમિયાજી. શિવજીએ આ પાર્વતીજીને નામ આપ્યું એ કે સોહમ સોહમ કે છે કોણ? મૂળદાસ અમરેલી વાળા. સોહમ સોહમ જપી લ્યો ઉમિયાજી, શિવજીએ આ નામ સુનાવ્યું. જાપ જપો આ ગાયત્રી અજંપા તો ઈ કે જન્મ મરણ મટી જાયો. સોહમ સોહમ જપી લ્યો ઉમિયા, શિવજી આ નામ સુનાયો. સોહમ નિજ નામ કહાયો. આદિ નારાયણે બ્રહ્મને આ પઢાયો. બ્રહ્મા બેઠા વેદ ભણવા નિગમ નામ ધરાયો. સોહમ સોહમ તમે જપી લો ઉમૈયાજી. પછી કે સોહમ નિજ નામ કહાયો, શ્રી કૃષ્ણએ પાંડવોને આ પઢાયો. કુરુક્ષેત્રના મેદાનમાં આ નામ એને સમજાવ્યું ત્યારે એને મોહ ગયો, નકર એને મોહ હતો આ બધા મારા છે, મારા કાકા ને બાપા ને ભાઈ ને મામા ને. આમાં એ કે મારે આ બધાને મારીને મારે શું કરવું આ રાજને, એમ આવો મોહ થયો હતો. ન્યા સમજાવ્યો સોહમ નિજ નામ કહાયો, શ્રી કૃષ્ણએ પાંડવને પડાયો. મોહ ગયો અને એને મહારાજ મળ્યા, બ્રહ્મે બ્રહ્મ સમજાયો. સોહમ સોહમ તમે જપી લ્યો ઉમૈયાજી. પછી બીજો દાખલો દીધો, સોહમ નિજ નામ કહાયો, નારદ વ્યાસ વિદુર સુખ પાયો. દ્વાદશ કંધ પર કરુણા કીધી. બારમા કંધમાં આનો ઉલ્લેખ છે એ કે જોવું હોય તો જોઈ જોજો એમ. દ્વાદશ કંધ પર કરુણા કીધી અને વેદ ઉપનિષદ ગાયો. સોહમ સોહમ તમે જપી લ્યો ઉમૈયા, શિવજીએ આ નામ સુનાવ્યું. પછી કે સોહમ નિજ નામ કહાયો, સુખદેવ પરીક્ષિત. સુખદેવે પરીક્ષિતને આ નામ સમજાવ્યું. સુખદેવ પરીક્ષિત મહાસુખ પાયો. સાંખ્ય યોગમાં આની ઝુકતી પડી છે એ કે, અને નરક આદિથી એને છોડાયો. પછી કે ઋષિ રઘુ પર કરુણા કીધી, સોહમ કહાયો નિજ નામ. અવિનાશીએ એને એક બ્રહ્મ બતાવ્યો, વ્યાપક આત્મરામ, કે આખા વિશ્વની અંદર વ્યાપક જે પરમાત્મા છે એ તત્વનું એને દર્શન કરાવ્યું.
પછી છેલ્લે એમ કીધું, આ કેટલાકના દાખલા દેવા એમ. સોહમ બીજ કા સકલ પસારા, બધો પસારો જ એનો છે, આ જગતની રચના જ એની છે. સોહમ બીજ કા સકલ પસારા, સર્વે ઉનકી માયા. મૂળદાસ કહે આ સોહમ અવિનાશી, આ તો ગુરુ પ્રતાપે પાયા. સોહમ સોહમ તમે જપી લ્યો ઉમૈયાજી, શિવજીએ આ નામ સુનાયો. આ નિજ નામની આપણે વાત થતી હતી એટલે વસાળે એ ભજન લીધું, બાકી તો પરાપારની વાતો હાલતી હતી. હું હતી નીરજ સાહેબની વાણી, રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, રૂપે નથી જેને કોઈ ગુણ નથી અને નામય નથી. પણ વાત કરવા નથી એમ કેવું હોય તો લેવું પડશે નામ. નથી એવું છે નામ. રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, નામ નહીં છે એવું કાંઈ નહીં, અને પાછું બધું એનું કાંઈ નહીં અને સર્વે એનું બીજ વૃક્ષના જેવું. રૂપ નહીં જેને કોઈ, બીજ અને વૃક્ષના જેવું છે. એ કે બીજ કોઈ એમ કે બીજ પેલા કે વૃક્ષ પેલા, તો હું પેલા હશે? કેવાય એવું નથી હું પેલા હોય. બીજ તો વૃક્ષ વગરનો બીજ ન હોય, તો વૃક્ષ પેલા તો કે વૃક્ષ વગરનું બીજ ન, બીજ વગરનું વૃક્ષ ન હોય. બે અરોત પરોત છે, એક બીજા વગર એક બીજા હોય નહીં. એમ રચના જ બેની છે. પછી એક પદ કેવું છે તો કે વાણી વિચાર વિવેક ન પહોંચે, કઈ ને પૂગે એવું નથી. કે વાણી વિચાર વિવેક ન પહોંચે, બસ કેવલ પદ છે. કેવું? કેવળ પદ છે, સર્વતીત અને પાછું બધાની માલિકો છે. સર્વતીત અને સર્વની માય, એને સપાટીમાં એ કે સમજી લેવું. બધાયથી રહિત છે અને પાછું બધાયની અંદર રચનાની અંદર છે. જગતની જે રચના છે રચનાથી પર છે અને રચનાની અંદર છે. સર્વતીત અને સર્વની માય, એને સપાટીમાં સમજી લેવું. રૂપ નહીં, એને કોઈ ગુણ નહીં, નામ ઈ નહીં છે એવું કાંઈ નહીં ને સર્વે એનું બીજ વૃક્ષના જેવું. પછી કે એને કોઈ મન પવન નહીં, તંતુ કે તેજુ, એને કોઈ મને નથી, પવન નથી, કોઈ તત્વ જ નથી.
મન પવન નહીં તંતુ ને તેજો, અને પાછું નિત પદ દર્શન દેવું. કાયમને માટે તમે આંખ ખોલો એટલે પેલા દર્શન એનું થાય, પછી સામે કાંઈ પણ વસ્તુની માથે દ્રષ્ટિ પડે. દ્રષ્ટિ જેની હોહરવીથી હાલે. એટલું બધું સમક્ષ છે, એટલું બધું નજીક છે, પણ જો દર્શન થાય તો તત્વ મતમાં આવ્યું હોય તો થાય. દ્રષ્ટિ જ આપણી આંખેથી વહેતી થાય ને એટલે પેલા પેલા એ આવે, પછી સામે કાંઈ પણ પદાર્થ આવે. મન પવન નહીં તંતુને તેજુ, નિત પદ દર્શન દેવું. વધે ઘટે નહીં કોઈ કાળે એ પદ. એ પાછું એવું છે, કોઈ દી વધે નહીં અને કોઈ દી ઘટે નહીં, અને જેમનું તેમ છે તેવું, જેમ છે એવું ને એવું છે કાયમને માટે, એમાં કોઈ દી કાંઈ ફેરફાર નથી. જેમનું તેમ છે તેવું, રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, નામ નહીં છે એવું. પછી કે શેષ વિરંશી શિવ સનકાદિક સર્વે સમરણ વિત ઈ પદને સેવું. બધાએ સમરણ કરી કરીને પદને સેવવું છે. પાયમાં શિવ, શેષ, વિરંશી, શિવ, સનકાદિક સર્વે સમરણ વિત સેવું. ઈ મહામંગલ પદ, ઈ મહાનમાં મહાન છે, મંગલમાં મંગલ છે, પવિત્રમાં પવિત્ર. મહામંગલ પદ સદા સદોદિત. સદા એટલે કાયમને માટે, આમ તમારી સમક્ષ જ છે, સદોદિત. મહામંગલ પદ સદા સદોદિત એ કેવું છે? એ કે અનુભવમાં આવે એવું છે, બાકી આમ પકડવા જાવ તો હાથમાં આવે એવું નથી. અનુભવ માહે સમેવું, રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, નામ નહીં છે એવું, કાંઈ નહીં અને સર્વે એનું બીજ વૃક્ષ ના જેવું. એ સચિદાનંદ પદ સર્વનું પાછું સાક્ષી છે, આખા વિશ્વનું સાક્ષી છે. કારણ કે પરમાત્મા તો રજ રજને આખા વિશ્વમાં વ્યાપક છે. કદાચ ગમે ત્યાં વયા જાય એમ થાય કે કોઈ નથી, પણ પરમાત્મા તો છે જ. બારે છે અને ભીતરમાં બેઠો છે, બે બાજુ જ જોવે છે આવડો આ શું કરે છે, સાક્ષી છે. નકર એટલા બધા કર્મનો હવ હવના કર્મો કે ક્યારે બટાઈ રહે? જેવું કરે એવું ભરે.
એ સચિદાનંદ પદ સર્વનું સાક્ષી, સદગુરુ શબ્દે સમજી લેવું. નિરાત નિરાત નામ નિરખો પદ પૂરણ. એ અલખ, એ આપ, એ તમે છો. અભયવું જ્યાં પછી કોઈ ભય નથી, એવું એ પદ છે. સહસ્ત્ર સેદે નહીં, પાણી પલાળે નહીં, એને કઈ અડે એમ જ નથી, એવું અભય પદ છે કે ત્યાં કોઈ ભય જ નથી. રૂપ નહીં જેને કોઈ ગુણ નહીં, રૂપ નામ નહીં છે એવું કાંઈ નહીં, અને સર્વે એનું બીજ વૃક્ષના જેવું. બીજી વાણીમાં કે હમ હે જોગી અલખ અનાદિ. હમ હે જોગી, હું એવો જોગી છું, અલખ અનાદિનો છું. હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા. જે પરિબ્રહ્મ કહે છે એનાથી ને એ કે હું પર છું એમ. પાર બ્રહ્મ સે પારા, નામ રૂપ ગુણ નહીં હમારે. મારે નામે નથી, કોઈ રૂપે નથી, કોઈ ગુણે નથી, થેલામાં છે એ કાઢ. નામ રૂપ ગુણ નહીં હમારે, કબુ ન ધરુ અવતારા. હમ હે જોગી અલખ અનાદિ. વાત પોતાના નિજ સ્વરૂપની કરે જાય છે કે હું આવો સૌ, આ તો દેહ ધર્યો છે, બાકી હું મારે કોઈ રૂપે નથી, આત્માનું કોઈ રૂપ નથી. નકર તો ઓલો દેહ છોડીને જાય તે કોઈક ભાળે નહીં કે એ ગયો, તો એનું કોઈ રૂપ જ નથી, એનો કોઈ ગુણ નથી, નામ નથી. નામ રૂપ ગુણ નહીં હમારે, કબુ ન ધરવો ઉતારા. હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા. પછી કે હમ સે બ્રહ્મ, અને બ્રહ્મ છે આ બધી માયા. એ કે બ્રહ્મ એ મારાથી છે એવું હોય? આપણે ન હોય તો બ્રહ્મ હું ભાઈ? આપણે સહી એટલે બ્રહ્મ, નગર કઈ છે જ નહીં. હમ સે બ્રહ્મ અને બ્રહ્મ સે માયા, અને માયા હે સકલ આ સંસારા. ઈસ વિધ મેં હમ હે સભી મેં. પાછો એ બધાની માલિક હું છું. ઇસ વિધ મેં હમ સભી મેં બીજ વૃક્ષ વિસ્તારા. હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા.
પછી કે ત્રણ ગુણ છે હમ હે ત્યાગી, મારે કઈ ગુણ હારે લેવા દેવાય નથી. કે ત્રણ ગુણ છે હમ હે ત્યાગી અને પાપ અને પુણ્યથી ન્યારા. મારે પાપે નથી નહીં કે પુણ્ય નથી, અને આત્માની કઈ છે નહીં. જે છે એ શરીરને છે, શરીર કરે છે અને એને ને એને પીડા ભોગવવાની છે, શરીરને ને મનને. આત્માને કાંઈ લેવા દેવા, એને કોઈ દી કોઈ કીધું આત્માને કેન્સર થયું એમ? આને થાય બધું જે થવું હોય, કરે એ ભરે. તો કરે છે શરીર, કાંઈ પણ કર્મો તો એ જ કરે ને, કરે છે એ ભરે, ઓલાને કાંઈ લેના દેના. ત્રણ ગુણ છે હમ હે ત્યાગી, પાપ ને પુણ્ય છે મેં હું ન્યારા. ઝાપ ઝાપ કા ગુરુ ગુરુ કા જ્યોતિ જ્યોતિ કા ઉજિયારા. કારણ કે ન્યા પછી આત્મા નિજ સ્વરૂપમાં જાય તો ન્યા પછી બે છે નહીં, આત્મા તો સર્વમાં એક છે. હમ થા તબ ગુરુ નહીં, ગુરુ થા તબ હમ નહીં. પ્રેમ ગલી હતે હતી સાંકડી તામે પછી દોનું ના જમાય, ત્યાં પછી બે હામે નહીં. આત્મા નિજ સ્વરૂપમાં જાય તો પછી ત્યાં બે નથી રહેતા, મટી જાય. જાપ જાપ કા ગુરુ ગુરુ કા જ્યોતિ જ્યોતિ કા ઉજિયારા, હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા. પછી કે તુરિયા તીતા સબ જુગ જીતા, સત ઈ મત પૂર્ણ મત વાલા. સત એ મત છે, આપણો મત છે, બાકી સત એમ કહેવાય એવું નથી ને અસત એમ કહેવાય એવું ન્યા કાંઈ છે નહીં. કે તુરિયા તીતા સબ જુગ જીતા સત મત પૂર્ણ મત વાલા, નિરાત નામ અભય સત સ્વામી, એને બૂજે કોઈ બૂજન હારા. હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા, નામ રૂપ ગુણ નહીં હમારે મેં કબુ ન ધરું અવતારા. પણ વાત કરે આ બધી પરાપરની વાણીઓ કહેવાય કે છે, બધું બાદ કરીને નિજ સ્વરૂપની વાત કરતા હોય, ત્યાં કાંઈ સંભવતું જ ન હોય એમ. પણ આ વાણીઓ બધી ઊંચી, ચાર પ્રકારની વાણીઓ હોય ને, જીવમુખ હોય, શિવમુખ હોય, બ્રહ્મમુખ હોય ને ગુરુમુખ હોય. અને એ શારીના નામ છે. આ શારી મુખ છે, પણ એ શારી શારી મુખની જે વાણી છે પરા પશ્યંતી મધ્યમ અને વેખરી. જીવમુખ વાણી છે એ વેખરી વાણી છે, એમાં બધું આવે, ડારાઈ દેતા હોય ને જીવમુખ વાણી ત્યાં ગવાતી હોય જ્યાં મરણ થયા હોય ને. આ મહાપુરુષો બધી રીતની વાણીઓ બોલ્યા, જ્યાં જ્યાં જેવો પ્રસંગ હોય.
રામ ભજનમાં એ કે ચોક્કસ રહે ને, નકર એક દિન કાલ આવેગા, માટે રામ ભજનમાં સો ડારા દીધા. આ જીવમુખ વાણી કે જીવને થોડોક ડર લાગે કે કંઈક પાસો વળે, પરમાત્મા બાજુ હાલે. જ્યાં જ્યાં જેવો પ્રસંગ એમ આ ચાર પ્રકારની વાણી. પણ આ વાણીઓ અત્યારે આપણે જે રાજી લેવાની ને એ બધા પરાપારની વાણી, પરામુખ વાણી હતી, પરાવાણી, ગુરુમુખ વાણી જેને કહેવાય. એટલે એ સમજવી થોડીક અઘરી થાય, કારણ કે કાંઈ નથી ને સમજવું છે, બધું બાદ કર્યા જાય ને પછી એને સમજવું છે, પછી તો કઈ હોય નહીં એને સમજવું કેમ એમ. પણ સમજવા જેવું ન્યા પડ્યું. આ તો બધું દેખાય છે તે સમજાય જ છે. બોલો સદગુરુ મહારાજ. આવો, કોણ આવે છે?